2024ની લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી સુરત લોકસભા બેઠક બિનહરીફ વિજેતા જાહેર થયેલા મુકેશ દલાલને કોંગ્રેસે કરેલી પિટિશન બાદ હાઈકોર્ટે સમન્સ પાઠવ્યું હોવાની માહિતી સાંપડી છે. સમન્સ અંગે સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે મને હજી સુધી કોઈપણ પ્રકારનું કોર્ટનું સમન્સ મળ્યું નથી. જ્યારે મને સમન્સ મળશે ત્યારે કોર્ટમાં સન્માન સાથે હું આ બાબતે જવાબ આપીશ. જ્યારે અરજીકર્તા કહે છે કે તમને અને અમને મળ્યું હોય તો મુકેશ દલાલે કેમ ન મળે? લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવાની અંતિમ તારીખ પૂર્ણ થઈ ગયા બાદ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ટેકેદારો દ્વારા જે સિગ્નેચર કરવામાં આવી હતી તે ખોટી હોવાનું પુરવાર કરવામાં આવ્યું હતું. ચૂંટણી અધિકારીઓ દ્વારા આ બાબતે વાંધો ઊભો કરાતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. કોંગ્રેસના લીગલ સેલ દ્વારા આ સમગ્ર પ્રક્રિયાને લઈ કાયદાકીય લડત શરૂ કરવામાં આવી છે. મુકેશ દલાલ સામે શરૂ થયેલ કેસમાં હાઈકોર્ટ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસ તરફથી પિટિશન કરનાર કલ્પેશ બારોડે જણાવ્યું હતું કે ભાજપે કાવતરું રચી સુરતના લોકસભાના 19 લાખ મતદારોને મૂળભૂત અધિકારથી વંચિત રાખ્યા છે. મુકેશ દલાલ ભલે એવું કહેતા હોય કે મને સમન્સ મળ્યું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની તાસીર રહી છે કે જૂઠું બોલવું, જોરથી બોલવું અને જાહેરમાં બોલવું. જો અમને ન્યાય નહીં મળે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું.
લોકસભાના ઇલેક્શન બાદ જે ઘટના બની હતી, જે આખા દેશ માટે શરમજનક ઘટના હતી અને એ મુદ્દે અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને જે પિટિશન સંદર્ભે ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સુરત શહેરના બિનહરીફ સાંસદ મુકેશ દલાલને નોટિસ પાઠવીને 9 તારીખે કોર્ટમાં હાજર માટે સમન્સ પાઠવ્યું છે.
મુકેશ દલાલનું કેવું છે કે એમને નોટિસ હજુ સુધી મળી નથી.
ભાજપના લોહીમાં જ છે કે જોરથી બોલવું, જાહેરમાં બોલવું, જૂઠું બોલવું. નોટિસની કોપી અમારા સુધી આવી છે, આ શહેરના મીડિયાના મિત્રો પાસે આવી હોય તો મુકેશ દલાલ પાસે કેમ નહીં? છતાં પણ જો મુકેશભાઈ એમ કહેતા હોય કે મને કોપી નથી મળી, તો મુકેશભાઈને ઘરે જઈને કોપી આપવા માટે મારી તૈયારી છે.
કોંગ્રેસ તરફથી આગળનું હવે કદમ શું રહેશે?
બેન, કોંગ્રેસની વાત નથી, આ વાત છે સુરત શહેરના 19 લાખ કરતાંથી વધુ મતદારોની. અમે કોંગ્રેસના કાર્યકર્તા છે, જગજાહેર છે અને છાતી ઠોકીને કહીએ છે, પરંતુ અમે જે હાઈકોર્ટમાં ગયા છે, ભારતીય જનતા પાર્ટીને એવી કોઈ સત્તા આપી કે શહેરના મતદારોનો અધિકાર છીનવે? અને જે ઘટના બની છે આખા દેશની જનતાએ જોયું છે. અમે જે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે એમાં મુખ્ય ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચ, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિલેશ કુંભાણી અને મુકેશ દલાલ સામે પિટિશન દાખલ કરી છે. પરંતુ ગઈકાલે હાઈકોર્ટે માત્ર મુકેશ દલાલને નોટિસ પાઠવીને 9 ઓગસ્ટે હાઈકોર્ટમાં હાજર માટે ફરમાન કર્યું છે. લોકસભાના ઇલેક્શન બાદ જે ઘટના બની હતી.